જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. તો આ વિડીયોમાં આપણે થોડુંક નવીન કર્યું છે, અલગ એક્સપેરિમેન્ટ કર્યો છે. આપણે કાંઈક એક્સપેરિમેન્ટ કયો કે અલગ પ્રયાસ કયો કે અલગ પ્રયોગ કયો, એવું બધું કર્યું છે. તો તમને દેખાડું પહેલાં તો મેં શું કર્યું છે. ઓકે, તો આ જો આ ધારિયું છે. આપણે તમને ખબર છે કે આપણે ધારિયાનો ઉપયોગ શું થાય, તો બાવળિયા કાપવામાં થાય, બીજા ઝાડવા કાપવામાં થાય, એવું બધું કાપવામાં થાય. રેડી? તો આનો ઉપયોગ આપણે એવું બધો થાય, પણ આપણે બાવળિયા કાંઈ કાપવા નથી, આપણે કાંઈ લીમડા કે બીજા એકેય ઝાડવા કાપવા નથી. પણ તમને કહું તો આપણે શું કરવાનું છે આ ધારિયામાં, તો જુઓ આ બાજુ, તો આ જે બોતલો છે બધી, આ બધી અલગ અલગ બોતલો ભરી છે. તો આપણે આ ધારિયાથી છે ને આને જ કાપવાનું છે આવી રીતે, જો આવી રીતે. અને આપણે જોવાનું છે કે એનું રિએક્શન શું થાય છે ને કેવી રીતે કપાય છે, કે આ ધારિયાથી કપાય છે કે નહીં. કારણ કે આ ધારિયું છે ને ઘણા સમયથી આમના પડ્યું હતું, ઘણા વર્ષ એટલે વરહો થઈ ગયા, આપણે કાંઈ કાપ્યું નથી, આમના પડ્યું હતું અને મેં અહીંયા ખાલી સાફ કર્યું, બીજું કાંઈ કર્યું નથી. તો આ બોતલો આપણે કાપવાની છે. ઓકે, હમ તો જો આપણે આ બધી બોતલો મૂકી દીધી છે, લાઇનમાં ગોઠવી છે, પણ બધી એક હારે તો નહીં કપાય, પણ આપણે વારાફરતી કાપશું. તો પહેલા વારો આપણે આનો લેશું. આ જે નાની બોતલો આપણે છે ને, તો આવી રીતે આમ ભેગી કરીશું બધી બોતલો, ને પછી એને એક હારે કાપશું, જો કપાય છે કે નહીં. પછી આનો વારો આવશે, પછી આને આમ ભેગી રીતે કરશું, પછી કાપશું. રેડી? અને છેલ્લે આવશે આ બધી મોટી બોટલો. તો આવી રીતે આપણે કાપવાની છે વારાફરતી વારા. હવે જોવી છે કે આ ધારિયું આપણે છે, આ આપણે ધારિયું છે તો એ કેટલી કપાય છે. આ ત્રણેય એક હારે કપાઈ જાય છે, આ ત્રણેય કપાઈ જાય છે, આ ત્રણેય કપાઈ જાય છે, એમ જોવાનું છે. રેડી? તો આપણે બોટલો આમને ડાયરેક્ટ તો કપાય નહીં, કારણ કે હળવી હોય આ બધી. આ બોટલો આપણે મતલબમાં હલ્લી જાય, ખાય ઓલી કરવી ને અડવી ને ત્યાં પડી જાય, એટલે એમના તો નહીં કપાય. એના માટે આપણે સેલોટેપ લગાડી છે. તમને દેખાડું થોડી ઘણી પહેલાં સેલોટેપ લગાડી છે, કારણ કે એનાથી બોટલ સોંટી જાય, હું સોંટી રહે, નકર તો પડી જાય પછી. એટલે પહેલાં તમને સેલોટેપ દેખાડું. ઓકે, તો જો અહીંયા થોડુંક એવું કર્યું છે, સેલોટેપ લગાડી છે. આ બે બાજુ આપણે આવે ને એ સેલોટેપ સોંટાડેલી છે, એટલે આ ઉખાડી નાખશું ને એટલે પછી આને આમ મેકી દેવું, એટલે એ બાટલો સોંટી જાય. પછી આને આમ મેકી દેવું અને આને મેકી દેવું. એટલે જો આવી રીતે આમ કરી નાખવી ને એટલે બાટલો સોંટી રહે, હું નકર ઓલું પાછું બાટલો પડી જાય. એટલે આપણે એવું કર્યું છે. અને બાટલામાં આપણે જોવી તો કંકુ જ નાખ્યું છે, બીજું કાંઈ નથી નાખ્યું. ઓકે, એટલે બીજું કાંઈ ન સમજતા તમે કાંઈ, આપણે બાટલામાં કંકુ જ નાખેલું છે, બીજું કાંઈ છે નહીં આ ત્રણે ત્રણ બાટલામાં. તો તમને દેખાડી દીધું આપણે કે કેવી રીતે શું કરવાનું છે. રેડી? તો હાલો ધીમે ધીમે ચાલુ કરી દઈએ. પહેલાં વારો લઈએ આપણે નાના બોટલથી. તો નાના બોટલથી આપણે કાપશું, મતલબમાં નાની બોટલ પહેલાં કાપી, કપાય છે કે નહીં જોવી આપણે. આ ધારિયાથી આપણે વર્ષો જૂનું ધારિયું પડ્યું છે, તો એનાથી કપાય છે કે નહીં એ આપણે જોવાનું છે. રેડી? તો હાલો ચાલુ કરી દેવી પહેલાં. તો આપણે પહેલાં તમને કહી દઉં, વીડિયો ચાલુ કરવી એ પહેલાં તમને કહી દઉં કે તમે આવું કાંઈ ઘરે ટ્રાય ન કરતા, અમે જે કાંઈ પણ કરવી તમે ઘરે કોઈ ટ્રાય ન કરતા. ઓકે, હવે હાલો વીડિયો ચાલુ કરવી.
તો આપણે જોઈ લો, અત્યારે બોટલો મેકી દીધી છે આપણે, પડી ન જાય એટલે બાંધી આપણે ચોંટાડી છે. રેડી? તો હવે કાપવાની તૈયારી છે. જોવી આ ધારિયું આપણે કામ કરે છે કે નહીં, ધારિયાથી આપણે બોટલો કપાઈ જાય છે કે નહીં એ આપણે જોવાનું છે. રેડી? તો હાલ
One two three.
આપણે નાના બાટલા તો મેકી દીધા, એમાંથી એક કઈ ન કપાણો, ક્યાં ગયો બાટલો? તો જો આમાં આ એટલું નિશાન ખાલી પડ્યું અને બીજી ટ્રાય મારી હતી તો અહીંયા નિશાન પડ્યું. તો આખા બાટલા તો કાંઈ કપાણા નહીં, એકારે કાંઈ કપાણા જ નહીં. હવે એક કામ કરવી, એક એક કાપી જોવી એક વખત છેલ્લે, જે ત્રણ અલગ અલગ પ્રકારના છે ને, નાનો મોટો એનાથી મોટો, એવી રીતે અલગ અલગ કાપી જોવી. રેડી? પછી જોઈએ કે કપાય છે કે નથી કપાતા એક એક. ઓકે, હવે તો હવે ટ્રાય મારી. રેડી? ગણા.
One two three.
તો આપણે જોઈ લે, મોટા બાટલાનું તો કાપી નાખ્યું છે. હવે આપણે એનાથી નાના બાટલાનું કરવી, કપાય છે કે નહીં જોઈ લેવી. ઓકે, ગણા.
એક બે ત્રણ.
તો આપણે બે બાટલા તો કાપી નાખ્યા છે. જો એક મોટો કાપી નાખ્યો છે અને બીજો ક્યાં ગયો? આ હીરો દેખાડું હો. એ ભગવાન. તો જો આ બીજો બાટલો, બે બાટલા કાપી નાખ્યા છે. આ છેલ્લો વધ્યો છે તેનો વારો એની ઉપાડ લેવી. રેડી? એટલે ઉપાધિ નહીં કાંઈ. તો આપણે બે બાટલા કરી નાખ્યા છે પૂરા. હવે છેલ્લો વધ્યો છે એને ફોડી નાખ્યું. રેડી? ગણા.
એક બે ત્રણ.
જોયું તમે, આપણે નાનો બોતલ તો કોને ખબર મજબૂત નીકળી. ખાલી એને તો ઓલા જ પીડ્યા, ખાલી એને કાપા પડ્યા, તૂટ્યો હાવ ફાટ્યો નથી ઓલાની જેમ. એટલે એનો મતલબ એમ કે આપણે જે થમ્સઅપનું જે પ્લાસ્ટિક આવે ને એ થોડુંક મજબૂત છે. બીજી જે બોતલ હતી આપણે, આ જીરાની બોતલ હતી આપણે, તો એ તૂટી ગઈ. પછી આ જે બીજો હતો આ પણ તૂટી ગયો. તો મતલબ આપણે સમજીએ તો થમ્સઅપનું બહુ મજબૂત છે. ઓકે, તો તમને દેખાડું પહેલાં તમે હું શું કર્યું બધું, તો જોઈ લો.
આ બાટલો, આ બાટલો જો, આ બાટલો કઈ તૂટ્યો નહીં. પછી આ બધું બગાડ્યું અને આયા જો આ બધું બગાડ્યું. એમ દેવાન છે, આ બધું વા ઓલું કરવાનું છે તારે, સાફ કરી નાખજે. એ ઢોળવાનું નતું. જો આમાં ડાય બેને કામ વધારી દીધું. તો જોઈ લીધું કેટલું બધું. આ હવે રેવા દે બેટા. તો જો આ બધું બગાડ્યું એમ. તો જોઈ લીધું બાટલા આપણે નાના બાટલો તો કાંઈ કપાણો નહીં, બીજા બે મોટા બાટલા કપાઈ ગયા. રેડી. અને જોઈ લીધું આપણે કેવું બધું કર્યું છે. ધાબુ ધાબુ બગાડ્યું. દેવાંશી આ જો આ પછી ઢોળી નાખ્યું હતું. મજા આવી તને જોવાની? મજા આવી યુગભાઈ? તને મજા આવી જોવાની? ન મજા આવી? જો આને મજા ન આવી જોવાની. દેવાંશી તને મજા આવી ને જોવાની? દેવાંશીને મજા આવી. રેડી. તો આવું બધું કર્યું આપણે, નવું થોડુંક વિડીયોમાં કર્યું છે.
બતાવી.
હે, મજા આવી?
મને બતા.
જો આને હવે પાછી મજા આવી ને તો કાંઈ વાંધો નહીં. હાલો, તો હું તમને એમ કહેતો હતો કે આપણે કાંઈક નવીન વિડીયોમાં અલગ કર્યું છે. રેડી. તો જો વીડિયો બીડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને કાંઈ કોમેન્ટ બોમેન્ટ કાંઈ પણ કાંઈ કેવું કરવું હોય તો પાછી કોમેન્ટ કરી દેજો. ઓકે, તો તમને છેલ્લે જે એક વખત કહી દઉં કે તમે આવું કાંઈ ઘરે ટ્રાય ન કરતા. મેં અલગ કર્યું છે થોડુંક ઘણું નવું, અને સેફ્ટી આરે કરાય બધું. મેં તો કાંઈ સેફ્ટીનો ઉપયોગ નથી કર્યો, પણ તમે બધા જો કરો તો કરતા જ નહીં આવું, પણ જો કરો તો સેફ્ટીનો ઉપયોગ કરજો. રેડી. તો બસ ઘણા બધા બાટલા હતા, પણ બધા બાટલાનો કાંઈ વારો ન આવ્યો, કારણ કે ધાર્યું દગો દઈ ગયો એમ સમજવાનું. કા પછી આપણી સમજવામાં મિસ્ટેક હશે, આપણે કાંઈક ભૂલ કરી જાય શું કરવામાં સમજવામાં, એવું કાંઈક હશે. રેડી. તો છેલ્લે કહી દઉં કે બસ હવે વિડીયોમાં આવું જ હતું. વીડિયો બીડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલ, ને કાંઈ કહેવું હોય તો કોમેન્ટ પણ કરી દેજો. રેડી. તો મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.
આઈ બગ્યા. આઈ.